અત્યારે આપણે આવી ગયા છે ગોળકા. તો બુધાભાઈ બાબુભાઈ પરમાર, તો એને વસ્તુ લેવાની છે, મંડપનું નવું ચાલુ કરવાનું છે. તો આપણે અહીં ડિઝાઇન ને એવું બધું જોવા આવ્યા છીએ. તો જુઓ, આ ઉપર આ પાંદડીવાળી સંદણી બધી છે. જો, આ બધા પાર્ટીશન છે. પછી આ અલગ અલગ કાપડ છે બધાય. પછી આ ગાડલું છે. પછી આ નવી પૂતળીઓ અત્યારે છે. જવા બે બાજુ છે.
કેમ કે આ કલર જોતો લેતો એટલે વાત બધી જાય.
તો અલગ અલગ કાપડમાં.
લઈ જવા વાળા તો બે પાંચ પાંચ હજાર રૂપિયા લઈ જાય છે.
પછી આપણે સીએસભાઈ શેઠ બેઠા છે અહીંયા, વલ્લભભાઈ છોકરા છે.
મારે સુંદર એના આખી ગાંસડી લઈ જાય લ્યો.
આ કાપડ બધા છે.
આખી ગાંસડી લઈ જાય.
ગોળ કાપડ આવ્યા છે. વાહ.
તમારે જે લઈ જવું હોય, પણ જો બધું આપણે કોઈ ફિટિંગ નો અનુભવ નથી, એટલે તમે આયા ખોટે ખોટે આયા રાખી એનો મતલબ નહીં.
તો જુઓ, આ બધા સોરી મંડપ છે. આ સોરી મંડપમાં અત્યારે હાઈફાઈ બધું બની ગયું છે. તો અમારા ગોરધનભાઈ છે. જુઓ, આ બુધાભાઈ છે, એના માટે લેવા આવ્યા છે, બરાબર. તો જો, આ સોરી મંડપ ને એ આ બધા અલગ અલગ ડિઝાઇનના છે બધા. આ સોફા છે. હા, પછી આ ગોળ રીંગું છે. પછી આ કાર્પેટું છે. પછી આ આપણે હલ્દીનું છે. આ હલ્દીનું સકડું છે. આ કુંડાળું મતલબ પાછળ રાખવાનું દવા. પછી આ કુલર છે. અત્યારે ટોટલ એ વસ્તુ તમને અહીંયા ગોળકા મળી જાય. આપણે ગઢડા વટીને બોટાદ રોડ ઉપર, રોડ રસનું કામ છે. હા, જવા જવા ખુડીસ્યું, આ રજવાડી ખુડીસ્યું અત્યારે. પછી આ ધાતુના ગણપતિ છે જવા, અને ફાઈબરમાં છે. અત્યારે આ ધાતુના ગણપતિ આવી ગયા છે મસ્ત એના. જો, પછી આ હલ્દીનું છે, આ હલ્દી. પછી આ જો, આ બધા નોખા નોખા કાપડા. વાહ. અલગ અલગ કાપડ છે બધા જોવા. પછી જો, આ પૂતળી છે બધી.
વાહ. પછી આ બધી ડિઝાઇન, આ કેન્ડી હાથ ધોવા માટેનું એવું બધું છે. પછી આ સોરી મંડપ છે. વાહ વાહ, અમારું ગોરધનભાઈ છે, બધું તપાસી રહ્યા છે આ. તો કેમ થયું ગોરધનભાઈ, પસંદ પડે છે તમને?
આવડે આ ખુરશી સારી છે.
આ ખુરશીઓ સારી છે એમ? તો આપણે એ ખુરશીઓ લઈ લો. કેટલા કીધા એના?
7,000.
7,000 કીધા?
11,000.
11,000.
11,000.
હા, 11,000.
11,000 રૂપિયા આ ખુરશીના છે.
7,000 કોના કીધું?
બોલી છેલ્લે.
કઈ આમાં છે ને બોલે ને એના આના 11,000 રૂપિયા છે.
હા, એના 7,000, ઓલાના 4,500.
આના 7,000.
હા
હા, આના 11,000.
હા, આના નહીં, આના 7,000, આના
હા, ઓલાના 7,000.
એના 7,000 કીધા.
હા, 11,000 વાળી.
ઓલી 4,500માં અમે ખૂણામાં પડી ગઈ.
હા, એ 4,500.
અહીંયા થપ્પો પડ્યો છે, એના 4,500 રૂપિયા છે. જો આ સોફા છે. તો અમારા ગોરધનભાઈ માટે લેવા, ગોરધનભાઈ હું બુધાભાઈ માટે લેવા આવ્યા છે, બરાબર. તો એનું એસ્ટીમેટ મેં બધું થઈને થયું 3 લાખ રૂપિયા થયા છે. એમાં 3 લાખ રૂપિયામાં અમુક જે નાની અમુક વસ્તુ આપણે ઘર માટે અમુક વસ્તુ હોય એ બાકી રહે, બાકી મંડપનો ટોટલ સામાન એમાં આવી જાય. બે સોરી મંડપ આવા જે કાંઈ જોઈએ આ રીતે છે. તો કઈ ચાલો, તો આપણે જો આ બુધાભાઈ માટે આપણે આ વસ્તુની ખરીદી કરવા આવ્યા હતા અને અત્યારે એનું કમ્પ્લીટ બિલ ને બધું બનાવીને ઓર્ડર દઈ દીધો છે. તો 3 લાખ રૂપિયાનો સામાન અત્યારે છે અને આપણે ગરાજીયામાં નવો મંડપનો આપણે બુધાભાઈને સપોર્ટ કરી રહ્યા છીએ અને એનો ધંધો આપણે હાલે. ભગવાનને મારા માતાજીને પ્રાર્થના કરીએ કે ભાઈ આપણા સમાજની અંદર એક મારે તો છે જ તે, અને બીજું બુધાભાઈને ચાલુ કરે તો જે તેથી આપણે બહારના જે કોઈ કાંઈ આવતા હોય તો બહારના કોઈ વ્યક્તિ અહીં ન આવે અને અવારનવાર ભાઈ બુધાભાઈના છે મને છે કે ભાઈ કોઈ નવરા ન હોય તો આપણે એનો ઓર્ડર આપી દઈએ, એ મને આપી દે, એવી રીતે કરીને હેપીને આપણા ગામની અંદર કે ભાઈ આપણા સમાજની અંદર કે બીજા કોઈને જે કાંઈ કામ થાય અને જે લગ્ન પ્રસંગ હોય ગમે એવો કાંઈ હોય તો એના હેપીને ધંધો કરીએ અને આ વ્યવસ્થિત આપણે એને આ વસ્તુ બધી અપાય. કંઈ કંઈ વસ્તુ ઘટતી હોય તો હું એને પૂરેપૂરો સપોર્ટ આપીશ, બરાબર. આ રીતે આપણે બુધાભાઈને મંડપનું ચાલુ કરાવી રહ્યા છે કે ભાઈ ગયા વર્ષે આપણા ગામમાં લગભગ 50% મંડપવાળા બહારના આવ્યા હતા કે ભાઈ 20 ઓર્ડર મેં કર્યા હોય તેવા તો 30 ઓર્ડર બહારના આવ્યા. આમાં શું થાય, એક હારી જ્યારે બધું થાય ને ત્યારે ક્યાંય નથી પોગાતું, સમજ્યા? પછી બે જણા ખરેખર ગામમાં હોવા જરૂરી છે. આ તો પછી ઓલો હોનપરીવાળો આવે, થોરાળીવાળો, ભીલવાડીથી કંઈ વાઘરી આવે, એવા બધા ઘણાય આવે છે. પણ બે જણા હોય ને બુધાભાઈને 50-60 ગળા થઈ જાય, 50-60 ગળા મારે થઈ જાય, તો કદાચ એવા ગામમાં અંદર એક જગ્યાએ 6-7 પ્રસંગ હોય ને તો ઉકેલી શકીએ આપણે. અને આપણા ગામના ગરાજીયાવાળાને કોઈને ક્યાંય બહાર ન જવું પડે, એના માટે આ થપીને મેં કીધું ધંધો કરીએ અને હાલો હું તમને ચાલુ કરાવી દઉં. એટલા માટે આપણે ગોળકા લેવા આવ્યા છે. તો અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. RB Solanki Garajiya. મારો મોબાઈલ નંબર છે 9714984746.
ઓકે કરો.